તેત્રીસ લાખમાં બે દુકાનનો સોદો કરી વીસ લાખ લઈ દુકાન બારોબાર વેચી દઈ ઠગાઈ આચરનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ક્રાઇમબ્રાન્ચની ઇકો સેલની ટીમે ઠગને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ઇકો ટીમ પાસેથી મળતી માહિતી મુજબ ચોક બજારના બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રા જે ધર્મ પરિવર્તન કરી મેમણ મોહમ્મદ ફૈઝાન બન્યો હતો તેણે દલાલ સાથે મળી કેટ્રસના કર્મચારી નીતિન પટેલને તેત્રીસ લાખમાં બે દુકાનનો સોદો કરી વીસ લાખ લઈ દુકાન બરોબર બીજાને વહેંચી દીધી વર્ષ બે હજાર સોળમાં નીતિન પટેલે ગોપીપુરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં બે દુકાનો લેવા દલાલ નાસિર શેખ દ્વારા બિલ્ડર મિશ્રાનો સંપર્ક કર્યો જેને લઈ કેટ્રોસના કર્મચારી નીતિન પટેલે ફરી ોંધાવતા પોલીસે ઠગ એવા ચોકબજાર રીધી સિદ્ધિ અપાર્ટમેન્ટમાં રહેતા ફેઝદાન રાકેશ મિશ્રા અને જમીન દલાલ શેખ નાસીર ઈશાક ઇસ્લામ સામે કર્યો છે આ કેસની તપાસ સોંપતા દલાલ ધરપકડ થઈ છે નાસીરે સા ખતમાં સાક્ષી તરીકે સહી કરી જવાબદારી લીધી તો વીસ લાખની રકમ આપી દીધા પછી બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયું દુકાનનો કબજો આપ્યો ન હતો ઉપરથી બિલ્ડરે બંને દુકાનો બીજાને વહેંચી દીધી આથી નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી નીતિને પહેલા પહેલા દસ લાખ અને ત્યાર પછી દસ લાખ ચૂકવ્યા હાલ તો દલાલ નાસીર શેખની ધરપકડ કરાઈ છે જ્યારે બિલ્ડરને ઝડપી પોલીસે ચક્રોમાં અમ સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમ સિંઘ ગેહલોત સાહેબ દ્વારા ઇકો સેલ ની અંદર અ જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર માર્ગદર્શન મળતું રહે છે જેના આધારે કાપડ માર્કેટ હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે આ જ પ્રકારની એક ફરિયાદ ઇકો સેલની અંદર મળેલી હોય જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ ખાજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે એની અંદર દુકાનોનો સોદો શ્રીએ કરેલ જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ કે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે તેમની ધરપકડ બાકી છે આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે ફરિયાદ આપે જેથી યોગ્ય પગલા લઈ શકાય સાહેબ આજે મિશ્રા છે તેણે ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને ભી એને પોતાની શિકાર બનાવે છે ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને કોઈ આ પ્રકારના ફરિયાદ હાલ સુધી મળી આવેલો છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ માટે જોડાયેલા ન્યૂઝ સાથે